કેશોદ પોલીસે અગતરાય ગામેથી 11 જુગારીઓને ઝડપી પાડ્યા છે. કેશોદ પોલીસ સ્ટેશનના સ્ટાફને ખાનગી રાહે બાતમી મળી હતી કે કેશોદ તાલુકાના અગતરાય ગામે બાગ વિસ્તારમાં ટીડાભાઈ નાથાભાઈ કોડિયાતર પોતાના કબજા ભોગવટાના ખંડેર જેવા મકાનમાં બહારથી માણસો બોલાવી આર્થિક લાભ લેવા તીનપતિનો હાર જીતનો જુગાર રમી રમાડી રહ્યા છે. કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ બાતમીના સ્થળે પહોંચતા તીનપતિનો હાર જીતનો જુગાર રમતા હોય ત્યારે પોલીસને જોઈ નાસવાનો પ્રયાસ કરતા અને પછી પૂછપરછ કરતા ટીડાભાઈ નાથાભાઈ કોડિયાતર રહેવાસી અગતરાય, નિલેશભાઈ લખમણભાઈ માકડિયા રહેવાસી અગતરાય, અર્જુનભાઈ પરબતભાઈ રાઠોડ રહેવાસી અગતરાય, વક્તુભાઈ પોપટભાઈ રાયજાદા રહેવાસી પસવાડિયા, નારણભાઈ ઉર્ફે બાબુભાઈ નાથાભાઈ કોડિયાતર, પ્રકાશભાઈ મોહનભાઈ મારતડિયા, અનિલભાઈ મોહનભાઈ દાફડા રહેવાસી અગતરાય, દાનાભાઈ રાણાભાઈ ખાબલા રહેવાસી અગતરાય, અજીમભાઈ હુસેનભાઈ હિંગોરા રહેવાસી અગતરાય, યુનુસભાઈ ઓસમાણભાઈ હિંગોરા રહેવાસી અગતરાય, અબ્દુલભાઈ ઉર્ફે કારો ઓસમાણભાઈ હિંગોરા રહેવાસી અગતરાય તીનપતિનો હારજીતનો જુગાર રમતા રોકડા રૂપિયા 54,800, મોબાઈલ ફોન નંગ 11 કિંમત રૂપિયા 43,000 મળીને કુલ કિંમત રૂપિયા 97,800 સાથે 11 જુગારીઓને ઝડપી પાડીને ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Story report by Jagdish Yadav, Junagadh.